સાતમ છે એટલે બધાયને ટાઢું જમવાનું છે. અને અમે છે શીતળા માને ટાઢા ભાત રાંધી છીએ છઠને દિવસે, મોરા મીઠા વગરના. પછી એમાં સવારે દહીં નાખી અને બે મિક્સ કરી અને આ કુલેરની સાથે શીતળા માને ભાત ધરી છે. ચોખા એટલે આપણે આ દાળ ભાત હારે ખાઈને એ ચોખા. શીતળા માને સફેદ વસ્તુ બહુ ગમે છે, એટલે અમે આ શીતળા માને ચૂલો ઠાળી છીએ. અને આ ચૂલામાં અમારે આ છે ને મીઠી વસ્તુ ચૂલામાં મૂકી, પછી આ ધોખર છે ને એ મૂકી છે શીતળા માને ચૂલામાં ચૂલો ઠાળી ત્યારે. અહીંયા બધા એમ કે આંબો વાવ્યો, અમે આ ધોખર મૂકી છીએ ને આસોપાલવના પાન મૂકી, પછી આ નાગલા ચડાવી છીએ રૂના બનાવી, અને આ સફેદ ફૂલ ચડાવી, આ પીળા ફૂલ ચડાવી, ગુલાબના ચડાવી, આ શીતળા માને ચાંદલા કરી અને પછી આ શીતળા માને આરતી ઉતારીને દીવાબત્તી કરી અને આખો દિવસ ઠંડુ ખાઈને શીતળા માની ભક્તિ કરી. આપણે છે ને 12 મહિનામાં ચૂલાને એક વખત તો આરામ આપવો પડે. આપણે કેમ અઠવાડિયે રવિવાર આવે છે તો આરામ આવે છે. તો આ ચૂલો છે એમાં અગ્નિદેવનો વાસ છે, તો એ આપણે આ ચૂલાને વર્ષમાં એકવાર આરામ આપવો પડે. આ શીતળામાની છે ને પહેલેથી પરંપરા હાલી આવે છે. આપણા ગઈઢિયા છે ને પહેલાં એ બધું દેશી ચૂલા વાપરતા, તો એ ત્યારે ચૂલો છે ને છાણથી લીપતા અને પછી એની પૂજા કરતા. આપણે હવે દેશી ચૂલા રહ્યા નથી. આ ચૂલા આવ્યા તો આપણે પ્રાઇમસ હતા, તો આપણે આ ચૂલા ઠારી નાખતા ને અને પછી આપણે પ્રાઇમસમાં એક દિવસ કરતા. પછી હવે એ પ્રાઇમસથી કેરોસીન આવતા બંધ થઈ ગયા, એટલે હવે આપણે આ ચૂલાને આવી રીતે કરી છે પૂજા. અને પહેલાં આપણે ઓલા દેશી ચૂલામાં કરતા, તો એ ત્યારે આપણે લીપીને કરતા, અને હવે આપણે આ ચૂલાને ઉટકીને પૂજા કરવાની. આજે 15મી ઓગસ્ટ છે, એટલે અમારા લાડુ ગોપાલે 15મી ઓગસ્ટ ઉજવી. પછી હવે આજે શીતળા સાતમ છે, એટલે હવે અમારા લાડુ ગોપાલ ઠંડુ બધું જમશે. પછી કાલે અમારા લાડુ ગોપાલનો જન્મદિવસ છે. અમારા લાડુ ગોપાલ છે, આ બધા તમારા બધાની ઘરે એવા લાડુ ગોપાલ છે. પણ આ બધા કહેવત છે ને કે આ મારું મારું મારું. ભગવાન એમ કહે છે કે તમે મારું મારું ન કરો, પણ બધા એમ જ કે આ ભગવાન તો બધા એક જ છે, પણ આપણે બધા એમ કહે છે કે આ અમારા લાડુ ગોપાલ, આ અમારા લાલા ભગવાન. તો આ અમારા એ લાડુ ગોપાલ છે, એ કાલે એનો જન્મદિવસ છે, તો અમે કાલે એનો જન્મદિવસ ઉજવશું. તમે સૌ કોઈ અમારા લાડુ ગોપાલનો જન્મદિવસ ઉજવજો. સૌને આઠમની શુભકામના.